છે થેપલા. તો અત્યારથી વહેલા બનાવી નાખ્યા છે. સાંજના 4:30 જેવું થયું છે, કારણ કે બહુ ઝાઝા બધા બનાવવાના છે એટલે બહુ ટાઈમ લાગશે.
એટલે એને એમ કે વિપુલ નું ગોતું છું હું તે એમ. એટલે એને એમ કીધું તમારું.
અને મારે સામું જોઈને કરતો તું મને મળવા આવી. મારું નામ શું છે?
9:30 નો કહી દઈ, 9:30 10.
આંટી દીદી, આંટી બોલ આંટી. તો જો ગામડે આવી ગયા છીએ, મસ્ત હુઈ ગયા હતા ઘડી કામ અમે ખાઈ પી અને હા જમીન હુઈ ગયા હતા.
જમીન હુઈ ગયા પછી. જમીન હુઈ ગયા.
બધાને ઊંઘ મસ્ત આવી ગઈ. અને જો અત્યારે બહારનો વ્યૂ, અને આ સવારનો તડકો જ નથી. અને સામે જો મમ્મીએ મેથીની સુકવણી કરીશ મસ્ત એકદમ. કંઈ નહીં, અત્યારે જો બધા હુતા હતા અને પપ્પા ગયા છે બહાર થોડી વસ્તુ લેવા, હમણાં આવે એટલે બતાવું. અને આપણે આવી ગયા છીએ કામ કરવાનું. શું ભાઈ
બધા નહીં બાંધ.
જવાનું બહાર ફરવાની એની તૈયારી હાલે. જો મમ્મી લોટ બાંધે છે, હું વિડીયો ઉતારી દીધા, મમ્મી કે હું ફટાફટ બાંધી દઉં. તો કાલ પિકનિક જવાનું છે, એની તૈયારી હાલે છે.
હા,
અને જો આ મમ્મીએ નવું સ્વેટર લીધું, કેવા લાગે છે કમેન્ટ કરજો.
સારું લાગે.
સરસ લાગે છે, કલર સારો છે.
તમારે લેવું હોય તો કહેજો.
હા, એકદમ વ્યાજબી ભાવે અને સરસ, કાપડની ગેરંટી સહિત.
હા,
તો જો અમારા લોકોને બધાને કાલ બહાર જવાનું છે અને એની તૈયારી કરીએ છીએ. ક્યાં જવાનું છે તો તમને કાલે જ ખબર પડશે. અને હજી થોડાક જણા આપણને જોઈન કરવાના છે, એ તમને બધી કાલે જ ખબર પડશે. હવે અત્યારે થોડી ભૂખ લાગી છે, કંઈક નાસ્તાનું કરશું આપણે. સામે કંઈક ફૂલ આવ્યા છે, છે ને ફૂલ છે?
એ ઓલા છે મુશીના.
હે, આગેથી તો ગુલાબ જેવા બતાવતા હતા મને.
ના, ઓલા છે, કપાસના છે તો પીળા છે ને.
પીળા, હા પીળા છે.
હા, એ કપાસના છે.
અને અત્યારે જો અમે બનાવ્યા છે થેપલા, તો અત્યારથી વહેલા બનાવી દીધા છે. સાંજના 4:30 જેવું થયું છે, કારણ કે બહુ ઝાઝા બધા બનાવવાના છે એટલે બહુ ટાઈમ લાગશે. હું મમ્મી બે થઈને અત્યારે ફટાફટ થેપલા કરશું. ક્યાં જવાનું છે તમને ખબર પડી જાય તો કમેન્ટ કરજો, તો કે કોઈ નહીં ખબર હોય. અને કાલે હજી ઘણા બધા મહેમાન આપણને જોઈન કરવાના છે, જેને તમે પહેલાંય જોયેલા જ હશે. બહાર જવાનું તો પિકનિક કરવા જાય તો લઈને જવાનું, પણ આગલા દિવસે કામ કેટલું વધી જાય, પણ મજા આવે હો.
હા, એ
જો કોઈ મન થતું હોય થેપલા કરાવવાનું તો આવજો થોડીક વાર અમને,
ઘડીક ઘડીક બધા આવજો.
કારણ કે બહુ ઝાઝા છે.
હા.
ખાઈ.
આવો આવો.
તું ક્યાંથી આવી?
તું શું કરે એમ કહેવાય કે તમે શું કરે એમ કહેવાય?
હા, છોકરીના પેટની.
આવો આવો જાનુબેન, મજામાં?
થેપલા બનાવ્યા છે અને થાકી ગયા છે ઈ.
થાકી ગયા?
અને તમારે ખાવા હોય તો વહી આવો.
જમજો, થપ્પો કરી લીધા છે મમ્મી.
થપ્પો કરી નાખ્યો.
જો જેટલા બાકી છે હું વણું છું, મમ્મી શેડવે છે. જોઈ લો તમે થેપલાનો થપ્પો, વિચારી લો કેટલા જણા હશું અમે. ગુજરાતીઓનું બસ એક જ ફેવરેટ થેપલા અને સૂકી ભાજી. સાચી વાત ને?
તો
ગુજરાતીઓને થેપલા બહુ ભાવે.
તો તમે ક્યારે ગયા હતા?
કાલ ફોન આવ્યો છે
એ ફોનમાં રાતે વાત એમ
ફોન.
એટલે એને એમ કે વિપુલ નું ગોતું છું હું તે એમ.
ફોન આવ્યો.
હા, એ તો
એટલે એને એમ કીધું તમારું.
મમ્મી વારો ન પાડ દે.
એમને એટલે એ કે છે ને કે કેવીસી પણ હવે અમારા મુખ્યત્વે કોરિયાને કીધું હાલો ઓલા પણ જો
હા, એમ
પણ હે તને વાંધો શું છે?
જો.
નહીં.
એટલે પણ કાંઈક તો ઓલું તને આમ હોય તો એમ કે મને આ વાંધો એને લીધે હું નથી કરતો એમ.
તો કે આમ નામ થોડું રહેવાય છે તારે તો
મને કઈ મને હજી બધું પરિવારનું છે નહીં.
એમ નહીં.
કાલે
અને મારે સામું જોઈને કરતો. તું મને મળવા આવી?
જાઓ
9:30 નો કહી દઈ, 9:30 10.
મારું નામ શું છે? આંટી દીદી. આંટી બોલ, આંટી.
10 વાગે 10 મિનિટ.
અલ્પા આંટી એમ બોલ. અપરા નહીં, અલ્પા આંટી.
8:30, 8.
નિરાંતે પછી નહીં મજા આવે.
અલ્પા, હા આંટી.
હજી હવારમાં થેપલા બનાવું આ બધા નાખીએ કરશે
કે મારા આંટીની ચેનલને લાઈક કરજો. અહીંયા બતાય એમ કર.
તેજી સાહેબ ગયા ઘડીકમાં પાછા વી આવ્યા.
હા, સબસ્ક્રાઈબ કરજો
તો.
અને મને રોજ જોજો કે હું રોજ આવું આંટીને મળવા.
મેં 4 વાગે મારી બાઈ નહીં બાઈ એટલે મેં સવારમાં 9 વાગે જઈએ ને 12 વાગ્યા પછી 2 વાગે
આ મારી ભાભીની છોકરી છે, મારા ભાભીજીની છોકરી છે, મળવા આવીશ અત્યારે. કા
2-3 વાગે મોકલે એટલે 4 વાગે ઘરે. એમ તો રાતે શું ઘરે આવવાનું?
વિપુલભાઈ અમારા દાંત કાઢે છે.
એટલે રાત્રે નહીં, એટલે આ તો વાંધો નહીં, એને 8:30 નું કયો એટલે 9 વાગે આવે.
બધા ફરવા જવાનું પ્લાનિંગ હાલે છે. હાલો હાલો, આપણે આઈબ્રો કરાવી આવીએ.
હા
6 વાગી ગયા છે અને મસ્ત અત્યારે મારા આઈબ્રો બહુ વધી ગયો છે, એટલે કાલ જવાનું છે બહાર, એટલે અત્યારે હું આઈબ્રો કરાવવા જાઉં છું. તો જો મમ્મી મસ્ત તૈયાર થઈ ગયા છે અને હું મમ્મી જાય છે ત્યારે આઈબ્રો કરાવવા, કારણ કે પછી ત્યાં તો મને ટાઈમ નથી રહેતો ને પછી ભાવનગર જવાનું છે હજી મારે, તો ત્યાં વિચાર કરાવી આવું ફટાફટ. જો મારા ગામડાનો વ્યૂ,
હા, તો
આઈબ્રો કરાવવા આવી ગયા છે.
તમને કઈ નથી કે. તો જો ગાઈસ, આપણે મસ્ત આઈબ્રો કરાવીને આવી ગયા છીએ અને કેવું ફેસ લાગે છે ફટાફટ કમેન્ટ કરી દો. આઈબ્રો કરાવે એટલે આખું ફેસ અલગ થઈ જાય. જો મમ્મીને હવે ઠંડી લાગવા મળી છે.
ઠંડી લાગવા માંડી છે હવે.
હા, અત્યારે હવે જમવાનું શું બનાવશું આપણે?
શું બનાવશું કાંઈક વિચારીએ હવે.
એક જણને થેપલા ભાવે, એકને નથી ભાવતા, એકને આજે શનિવાર છે પપ્પાને, અને અમારે ત્રણને શું બનાવશું જમવાનું એમ થાય રોજ ને.
જમવાનું છે હવે. તમે કયો એ બનાવી નાખીએ.
હા,
હાલો કોમેન્ટ કરો.
સાચી વાત છે. રોજ ને રોજ હું જમવાનું બનાવું, બધાને ઘરમાં આજ હોય, સાંજ સવાર ને બપોર પડે ને.
તમે શું બનાવવાના છો એમ કહો ને એટલે.
આ કંઈક નવું નવું કમેન્ટ કરતા રહ્યો કે આ બનાવાય સાંજે, આ બનાવાય.
હા,
મને તો બહુ એવું થાય કે હું બનાવું રોજ રોજ. તો હું અને અત્યારે કેવી મસ્ત એકદમ શાંત વાતાવરણ છે. પપ્પા કી ગયા
એ ઓલા હનુમાન દાદા ગયા તેલ ચડાવવા, શનિવાર છે ને.
ઠીક. હા, આજ શનિવાર છે એટલે કઈ નહીં. હાલો આપણે હવે કંઈક નક્કી તો કરીએ, હું બનાવશું.
હા, બનાવશું છે ને, કઈ ભૂખ્યું થોડું ભૂવાશે.
એ વાત સાચી. કઈ નહીં, હાલો કંઈક નક્કી કરીએ.
ભગવાન ભૂખ્યા ઉઠાડે છે, હુવરાવતા છે નહીં.
હા, ખોડાતા નથી ને, એ વાત સાચી.
હા, જમીન ઉઈ જવાનું, હવા પછી જાય એટલે ભૂખ્યા.
હા,
હોય તો પછી એ પ્રમાણે.
એને સાંજ પડી ગઈ છે અને મસ્ત રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે આવી ગયા છે રસોઈ બનાવવા માટે. જો અત્યારે મસ્ત ગરમા ગરમ ભાખરી બનાવું છું, ચા બની ગઈ છે. અને મમ્મી શું બનાવો છો તમે?
ચટણી, દેશી ચટણી. હાલો,
હાલો દેશી ચટણી ખાવા આવી જાઓ બધા.
ગામડાની ચટણી.
કેવી રીતના બનાવવાની છે?
તો કોથમરી નાખવાની, મરચાં નાખવાના, પછી લસણ ફોલવાનું, પછી શિંગદાણા નાખવાના અને મરચું ને એવું બધું થોડુંક મિક્સ કરી નાખવાનું.
હા, મસ્ત
એટલે
મિક્સ કરી નાખવાનું બધું એમ ને. તો જો આ દેશી ચટણી બને છે, પછી બતાવું તમને હમણાં. તમે ખાધી છે કે નહીં કમેન્ટ કરજો. અત્યારે કેવી જબરજસ્ત
ભાવતી હોય તો વહી આવો, ભાવતી હોય તો વહી આવો જમવા.
આવી જાઓ બધા જમવા. એમ થાય કે હું બનાવું હું બનાવું વિચારતા હતા. થોડાક થેપલા બનાવ્યા છે, તો એકને થેપલા ખાવાના છે, પપ્પાને શનિવાર છે, અને અમારે ત્રણ માટે ભાખરી કરી નાખી. બીજું તો હું બનાવું કા મમ્મી?
હવે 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 થઈ જાય ક્યારેક ક્યારેક આમ એવી મલાઈ થઈ જાય ને સારી.
હા હા, તો આવી કદડા જેવી ચા પીવો પછી ઘરની તો હાવ ફીકી જ લાગે ને.
હા, ઘરની તો મોડી લાગે પછી.
અને એમાં પાછી ઈવડે ભરવાનું, ઈવડે ભેંસનું દૂધ એવું લાગે, ઈવડે પીવાનું રહ્યું ને એટલે.
ભાઈ ગામડે આવો એટલે ભેંસની ને ગાયના
હા,
ના, આ તો ગાયનું ને ભેંસનું બે ભેગું આપે છે.
દૂધની ચા જ મળે. વધારે દૂધ કઈનું સારું હોય, ગાયનું કે ભેંસનું?
ભેંસનું
ભેંસનું.
જેને હદે અને ભેંસનું બાકી અને બધા ગાયનું.
હા, ન હદે ગાયનું
ભેંસનું એમાં એવું છે, ભેંસનું ભાઈ
શક્તિ વાળું ગાયનું, શક્તિ વાળું ગાયનું.
શક્તિવાળું ગાયનું.
એમાં શું છે, ભેંસ છે આમ ભેંસ આળહું એટલે એ ભેંસનું દૂધ તમે ખાવ ને તમને આળા સડે ઓછા કારણ કે એ છે ને એ પાણી આવ્યું હોય, ભેંસની પાણી હોય ને તો પૂંછડું સોંપવું ને તે ડૂબકી મારી જાય, આપણે ડૂબાડે.
આળસ
અને ગાયનું પૂંછડું સોંપ્યું હોય ને ગાય ડૂબકી ન મારે, તમે ગમે ના કાંઠે લઈ જાય ખરી, ચડતી ચડતી. અને આપણે છે ને.